પડાવું થયું છે અરે ચમ ઊંઘરી હટો, ચક્કર આવે છે નાઈ.
ચક્કર આવે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો ને? ફાઇનલી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. તો ગાઈઝ, ઘણા દિવસ પછી આપણે ફેમિલી બ્લોગ આવી રહ્યો છે આપણી ચેનલ ઉપર એસપી બ્લોગમાં. તો આજે જોઈ શકો છો Gautam. Good morning Gautam. Guddu Guddu ખેલ રહી દેખો. ગુડ્ડુ ગુડ મોર્નિંગ, હાય. જો આ ગુડ્ડુ રમી રહી છે અને આ ગૌતમ તાપી રહ્યો છે. તો ગાઈઝ છે ને ઠંડી બહુ પડે છે, તો આપણે ગયા હતા દૂધ ભરાવા, તો ઠંડી વાઈ, તો તાપ હળગાઈ તાપી રહ્યા છે, બરોબર. જો આપણા સરપંચ આવી રહ્યા છે ગાઈઝ. સરપંચ જો, સરપંચ ગુડ મોર્નિંગ. ચમ બ્રશ લઈને ફરો છો હજી લગન? એવું એમ તારે લેટ ઉઠ્યા છે અને આપણે ચા બપી લીધી, સરપંચને ચા પી એમ બાકી છે. આ ગુડ મોર્નિંગ બટુ, ગુડ મોર્નિંગ. જો અરે હા, અમુક તૈયારીઓ કરીશ. ચો જવાનું છે તમારે?
હું જઉં છું અમારે હીરા કહવા સોન ભરો.
હું સોણ ભરવા. તો ગાઈ એ જોઈએ હેતમો અને આ બાજુ ગુડ્ડુ અને ગૌતમ બે ચૂલે છે અને સરપંચ હજી ચા પીવાનો બાકી છે. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છે ખેતરમાં અને આ બાજુ જો સોણ ભરી દીધું. તો જો પડ્યું છે સોણને
ગેસ આપણો મહિનો કાઢી આવે ને પેલા પાણી પી દઉં પછી પૂળું નો.
એવો ને. સુરત દાદા તો જો મસ્ત ખીલી નીકળ્યા છે અને આપણે ઘઉં ફાઇનલી પોણી વાળી દીધું છે, ભેંસને એવું બહાર આવી ગયું છે. અને થોડી વાર આપણે બેસ્યું આપણો તડકો ખાવા માટે. વહેલા વહેલા શું પાણી પીવા એવું છે એમ. ચલો તો ગાઈઝ હાલમાં જમવાનું થઈ ગયું સર? પડાવું થયું છે અરે ચમ ઊંઘરી હટો, ચક્કર આવે છે નાઈ એવું સમ ચક્કર આવશે ના આવું અત્યારે?
ચક્કર આવે. નાનું. હમ.
હમ હું સાસ બનાવી મોખણ કાઢતા આવડે કપાસ મોય રહી ગયું
ઓવે. આવડે આ નહીં મશીન પડે.
એવું છે. અને ખાવાનું થઈ ગયું આપણે? હા,
ખાવાનું થઈ ગયું.
જો આ બાજુ મોખણ લઈ દીધું છે.
મોકમ કાઢ્યું ને.
હમ આવડી તો ગયું. સરસ સરસ સરસ. શું બનાવ્યું આજ ખાવાનું જોઈ લઈએ. મસ્ત એવું બટાક ડેટો. હા, બટાક ડેટો ને
બટા
રોટલા થઈ ગયા.
લઈ લો ખાવાનું.
હા, મૂકી તો ખાઈ લઈએ. તો ગાઈસ છે ને, હા જમવાનું થઈ ગયું છે, આપણે ખાઈ લઈએ બરાબર. બટા તું ખાઈ લે એટલે ચક્કર ના આવે.
તડકો બેન કહીએ ઠંડીનો.
હલે ચલો ગાઈસ આપણે જમી લઈએ. તો ગાઈસ આપણે બેસી જઈએ જમવા. ચા ના આવો ચક્કર? હા, હમણાં ખાઈ પહેલાં નહીં લો અને એટલે બંધ થઈ ગયા. ચલો ગાઈઝ, આપણે જમી લઈએ, બરોબર?
હું પડો છો.
તો ગાઈઝ, જો આ છે ને, આજે પણ તબિયત બગડી છે, થોડું ખાધું છે અને આ બાજુ સરપંચ ખાવા બેઠા આવ્યું. સરપંચ ખવાય તો સગા.
રોટલો છોડી દેતા.
આજ મારે કામ કરવા મારે કામ કરવું પડે
ઓવર પેશન લે, આપણે પેપડું પાડીને નાખો તા.
એવું છે એમ.
ઓહો,
તો ગાઈઝ છે ને, આજ તો મારે ભેંસનો ચાર પૂળો કરવાનો છે, તો જવું અને થોડું ઘણું કામકાજ કરવું કેવું, કારણ કે આ તો અમારે ભેંસનો માલિક કિન છે ને એ મોદો પડે છે, એટલે ચલો તાણ. ગાઈઝ, આપણે આવી ગયા છે ખેતરમાં. નટબા ખાધું? તો ગાઈઝ છે ને, ભેંસનો ચાર પૂળો કરવાનો છે, તો પટુનો તબિયત થોડી ખરાબ છે, તો આપણે આ છે ને લેબડોને એવું પાડવાનું છે. તો હાલમાં ચડી ગયા છે આપણે એ છાપરાના ઉપરથી, પછી લેબડો પાડી અને પછી નાખવાનો છે, બરોબર? તો આજે તો આપણે ઘણા દિવસે લેબડો પાડવાનો છે ગાઈઝ. તો લાઈક કરજો વિડીયોને, બરોબર? અને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, બરોબર? તો ગાઈઝ, જો આ બાજુ પટો આવી ગઈ છે અને મેં જો આટલી છે થોડીને એવું કાપી નાખી છે. પટો હું નાખું પાથરો, તું લઈ લે. હા, તો હું નેચે નાખું છું, બાણા આ બાજુ નાખ્યો છે અને આ બાજુ સેતુડી નાખી હો. તું લઈને ભેંસ નાખી દે, હું નેચે નાખું. મારે ચપ્પલ આવજે, મને ખોવે છે. પાળવી પડશે,
ચાલશે ને?
પાળી તો પાળી દઉં,
પાલ પાડ્યો પાછો.
બે ડાળો જ છે આમ.
રાતે નાખ્યું શું કેવું? રાતે લેબડો હસા નહીં પાડવું પડે.
હા, તો ગાઈઝ, આપણે થોડું એતનું કામ કરીને થોડા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે હાલમાં. અને જોઈ શકો છો આ બાજુ ગુડ્ડુ, જો ગુડ્ડુ તો આપણે ઊંઘીને ઉઠી જઈ અને એની મમ્મીને ઊંઘ ઉઠતી નહીં, બરોબર? આજ થોડું તબિયત ઠીક નહીં એટલે. હું કેવું પટું, કોઈ કહેશો?
હમ કાલની દવા લાયા તો ગળી ઊંઘે છે.
તાવ ને એવું આવા? ગુડ્ડુ,
તો પપ્પા બોલાવ્યા.
ગુડ્ડુ નાહી લીધું તી? નાહી. તો ગાઈઝ, આપણે તો ફાઇનલી રેડી થઈ ગયા છે અને હવે છે ને ત્રણ વાગી ગયા છે, કેવું? અને આ શિયાળાનો ટાઈમ એવો છે ને તે ખબર જ નહીં પડતી, એટલે ત્રણ વાગી ગયા છે, તો કેવું ચાનો ટાઈમ થઈ ગયો છે.
ચા મેલીને પી લી.
તો આપણે થોડી વારમાં ચાય બનાવી દેજો, બરોબર?
મોદા ઉભા થઈને ચા ના મિલે.
એવું ના હોય,
ઈવન ઓઢીને ઊંઘવાનું હોય.
ના ના ના, આપણે બધાને ચલો ત્રણ થયા છે ને, આપણે ત્રણ ને પંદરે ચા બની જતા હોય, બરોબર?
હમ
તો ગાઈઝ, આપણે ત્રણ પંદરે ચાય બની રહી છે, તમને બતાવીશું. ભૂલી જઈએ તો પછી ખાય નહીં. હું કેવું ગુડ્ડુ, ચાય પીવો છો?
જો પપ્પા પપ્પા
ચાય પીવો તારે? ચાલો ગાઈઝ, તો મળીએ ચાય પીને પછી. તો ફાઇનલી ગાઈઝ, જો આપણે ચાય બની ગઈ છે અને જો ચાય સુપર ચા બની છે, સ્મેલ તો આખી અલગ જ આવે છે.
વધારે કાયા થઈ ગયો.
અને હાથે છે આપણો પાપડી અને આપણો માસી આવે જ પાછો આજે ઘણા દાડે, બરોબર? તો ચા બની જશે ગાઈઝ, આપણે ચા પી લઈએ, બરોબર? ગુડ્ડુ રોજ જામ
લે
ચા પીવી છે ગુડ્ડુનું રોજ?
માસી ને અચ્છા પેલી ખુરશીમાં.
ચાલો તાન ગાઈઝ, આપણે ચા પી લઈએ. જો તમને ચા બતાવી દઈએ, આદુવાળી ચા છે પાછું કેવું પડે, માથું ઉતરી જાય. સાથે પાપડી. તો ગાઈઝ, ચલો આપણા નાસ્તો કરી લઈએ મસ્ત એવો. ફાઇનલી ગાઈઝ, વિડીયો અહીંયા ક્લોઝ કરવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે વિડીયો લોંગ બની જશે અને પછી અપલોડમાં થોડી મિસ્ટેક થાય છે, એટલા માટે આપણે વિડીયો આજનો આટલો જ રાખીએ છીએ. તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી, મળીએ એક નવા બ્લોગ સાથે કાલે. તો બધાને ટેક કેર, જય માતાજી.